ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગોજુગથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરના તો સોણાય મીઠા લાગે. ઘણી ગીર કપાઈ ગઈ છે, કપાતી જાય છે, પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂડપ ખરે જ અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂંઠા થઈ ગયા હોય, ખડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણા સૂકા પડ્યા હોય ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝકુંબતી હોય, લીલાછમ ખડ છાતીપૂર ઊભા હોય, દરેક નદી ઝરણું આનંદમાં ખળખળાટ કરી રહ્યું હોય, તે સમયની ગીર જોઈ હોય તેનાથી એ જીવતા સુધી ભૂલાય તેમ નથી. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી ચાબારી, ચારણ, આહીર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ગીરમાં ચારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢીએ પરોઢીએ વલોણાના ઘમઘમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા, ક્યાંક વાતો તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ, ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂંક તો ક્યારેક પશુ એ નામના હરણની છીકારીઓ, ક્યારેક સાબરના ભાડુક, મસ્ત ખૂંટડાની ત્રાડ, મોરલાના ટહુકા, આ બધું જેણે અનુભવ્યો હોય તેને જ તેની ખરી ખૂબી સમજાય. બરાબર મધ્ય વીરમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂકમિણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે. એનું નામ તુલસી શ્યામ છે. કેટલાક વર્ષો પહેલા તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા.
એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા, પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે એ ચારણને ચાર નાના ખડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એ આશાથી બહુ ચાકરી રાખવા માંડી. ચારે ખડાયા મોટા થયા. અસ્સલ ગીરની વખણાય છે તેવા વળેલા બબ્બે ત્રણ ત્રણ આટા લઈ ગયેલા શીંગ, દેવલના થંભ જેવા પગ, ટૂંકી ગુંદી, ફાંટમાં આવે એવા આવું, પથારી કરી સૂઈ રહેવાય તેવા વાંસાના પાટિયા, આમ બધી રીતે વખણાય તેવી ચારે ભેંસોને જોઈ ચારણ વર વહુ આનંદ કરે છે. દિવસે ચરીને સાંજે રૂંઝ્યું રડીએ જ્યારે ભેંસો ઘેર આવે ત્યારે ચારણિયાણી ઝોકના ઝાંપા પાસે જ ઊભી હોય અને જોતા વેંત જ મોડી ધાંખી ઈડી, બાપ ગોદડ ઈડી, ખમા મોડી શેલર, આઈના રખેપા મોડી માં કરી કરી ભેંસોને આવકારે, પોતાના પછેડા વતી એના અંગ લૂછે, પછી ખાણ ખવરાવવું હોય તે ખવરાવે. ચારે ભેંસોને વિયાવાને હજુ ત્રણેક માસ બાકી છે. ચારે વિયાશે, અધમણ દૂધ કરશે, રોજ 7-8 શેર ઘીની છાશ થશે, ગુજરાન બહુ સારું ચાલશે. એ વિચારોને વાતો બંને જણ કર્યા કરે છે અને આશામાં દોહિલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ.
વરસાદ અનરાધાર પડે છે, તેથી ઘણા માલધારી ચારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે, એટલે ભેંસો પોતપોતાના ચરવાને નેખમે ચાલી જાય છે અને સાંજરે ધરાઈને પાછી પોતાની જાતે નેસ ચાલી આવે છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમય બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળા ઘટાટોપ જામ્યા છે. ક્યારેક ક્યારેક વીજળીના સળાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહિરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચારે ભેંસોને તેમણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આવું ભર થયેલી અસ્સલ ભેંસો લઈ જવાય તો મોં માંગ્યો પૈસો મળે એવી આશાએ આહિરોની મતિ બગડી ગઈ. અડધીક રાત ભાંગી ત્યારે ચોર ઝોકે આવ્યા. ચારણ ચારણિયાણી નેસનું ધાગડિયું કમળા દઈને મીઠી નિંદરમાં જામી ગયા છે. ઝોકનો ઝાંપો ઉઘાડી આહિરોએ ચારે ભેંસોને હાંકી એકદમ દોડાવવા જ માંડી. જબ્બર આવું ભર થયેલી ભેંસો કેટલી દોડે, તો પણ લાકડીના માર માએ જેટલી ઉગાવળે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યાં ગીર બહાર નીકળી ગયા.
સવારે ચારણ જાગ્યો, જોયું તો ઝોક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે જાંપુ ઉઘાડો રહી ગયો હશે, તેથી ભેંસો ચરવા ચાલી ગઈ હશે. રોટાલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી તે નેખમે ગયો. ત્યાં પણ ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો, તેથી બીજી નેખમે ચડી ગઈ હશે. સાંજરે પાછી નેસે આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજરે ધણી ધણિયાણી વાટા જોતા ઊભા રહ્યા, પણ ભેંસો તો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળો જોઈ આવ્યો. ગીરના ગાળે ગાળે રખડ્યો, પણ ભેંસોનો પત્તો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તો તે ટોળામાંથી 1, 2, 3, 4ને નોખી તારવવી સહેલ નથી. કાચા પોચાથી તો નોખી પડે જ નહીં, કદાચ મારે પણ ખરી. કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ જેવી તેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તો એની મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતથી કંટાળીને જતી જ કરે. પણ આ તો ચારે ભેંસો સાથે જ ગઈ, બધી ગઈ. જેના પર કેટલીય આશા બાંધેલી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. ચારણ વારણિયાણીએ પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી, પણ ભોળપ અને નોઈર્દોષ ભાવના ભરપૂર આ પરાજિયા ચારણો એક તો મનમાં મસ્ત હોય, તેમાં વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડાઉ સાંબો કે રાજગરા જેવા ખદના ધાન મિલાવી ખીર કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. નીકળીએ છીએ, હા નીકળીએ છીએ, એમ કરતા કરતા 15 દિવસના પરિયાણ પછી 6 જણા શોધ કરવા નીકળ્યા. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી, તેથી આહીરો એને થાક દેતા દેતા ધીમે ધીમે વાળાકમાં આવ્યા. પોતાના સગા ઓળખીતાને ઘેર રોકાતા રોકાતા જેતપુર આવી પહોંચ્યા.
સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોડાક માણસનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબા લેવા ગયા છે. શિરામણી કરવા ઉઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારે ભેંસો ભેણા બંને આહિર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેતેથી પણ એ ભેંસોની જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાવું હોય તો મોં માંગી કિંમત આપીને પણ એ ભેંસો રાખી લેવા જેવી સૌને લાગી. ત્યાં જઈ
તપાસ કરે. વેચાઉ હોય તો તે પોતાની પાસે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફની ધડની ખડકીમાંથી બંને જણા નીકળ્યા. આહીરોએ આ આદમીઓને આવતા જોયા. કઠોડામાં બેઠેલ ડાયરાને પણ જોયો. ચોરનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને આહિર બીના ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહીરોને ભાગતા જોઈ ભેંસો ચોરાવું હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીએથી ઘડમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દરબારનું મન પલટાણું. પાસે બેઠેલાઓએ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આઘેરે ખૂણે બાંધી સંતાડી દેવાનું કર્યું. ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે હા ભાઈ, ચાર જખ્ખર ભેંસો અમારા દરબારને ભાદર કાંઠેથી રેડિયું મળી હતી અને દરબારે ગઢને માયલી કોર બાંધી છે, તઈ હવે ફિકર નહીં. ચારણો હરખ ઘેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાડતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા.
એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું હતું જ, તેમાં પણ પદખિયાઓએ ધણીને વહાલા થવાને સારું પાપની શિખામણ દીધી. ના બાપુ, એમ ભેંસો દેવાય? શી કહતરી કે ભેંસું એનીઓ છે. બીજે ટંકો પૂર્યો. વળી આપણે ખવરાવ્યું છે? ટંકે પોણો પોણો મણ દૂધ કરે છે, 10-12 શેર ઘીની છાશ થાય છે, એને આજ સુધી ખવરાય એને એમ આપી દેવાય કાંઈ? હા તો આબરૂ જ જાય ને. આવી રીતના ભંભેર્યા દરબાર ભાન ભૂલી ગયા. કહેરાવી દીધું, આમી તમારી ભેંસું નથી ભાઈ. સાંભળી ચારણનો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિસાસા નાખ્યા. ભેંસો આહીં જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબાર મોંએ દેખાડતા નથી. નરણે મોઢે ઉપવાસી ઉભેલા ચારણોએ કહેડાવ્યું, મામા હી ભણો, સૂરજપુત્રો મૂકી સંતાડેને બેઠો છે. અર્થાત મામાને કહો, સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણેજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય તો પણ નાનાથી માંડીને મોટા તમામ કાઠીને મામા કહી બોલાવે. ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઠી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણોએ જતા આવતા ઘણાની સાથે સંદેશા કહેરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ ધા નાખીને ત્રાગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય. ચોરાવું માલ સંઘર્યાનું તહોમત પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે. હવે શું કરવું? ચારણ ત્રાગા કરશે, દરિયાદી કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે, માથે તહોમત આવશે. માટે કાંઈ ઉપાય? હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીયો છો શું?
ચારણ ત્રાગા કરશે તેમાં આપણી શું તપાસ થાય? અને તહોમત તો ભેંસ હાથ પડે ત્યારે આવે કે એમ જ? ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દ્યો એટલે થયું, અને ચારણોને મારો ધક્કા, ડેલીએથી ઉઠાડી મૂકો. દરબારને એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણોને ધક્કા મારી ડેલીએથી ખસેડ્યા. બહાર ઊભીને ચારણોએ ધા નાખી. એ મામાહી ભાણો, આ તોળા ગભરૂડા ત્રાગા કરતાસ, સૂરજના પુત્રોને ભીહું ગળે વળગતી સહી, પણ બાપુ, ભીહુંના દૂધ તોળે ગળે કેવા ઉતરહે? અર્થાત મામાને કહો, તારા ગભરું બાળકો ત્રાગા કરે છે. અરે સૂરજના પુત્ર, તને ભીહું ગળે વળગે છે, પણ ભીહુંના દૂધ તારે ગળે શી રીતે ઉતરશે બાપ?
કોઈએ હાથ કાપ્યો, કોઈએ પગમાં ઘરો માર્યો, એમ છોય ચારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા. તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો, પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું, વાત ચર્ચાઈ, કેટલાક રૂપિયા ઉડ્યા, તેટલેથી બસ ન રહ્યું. દરબાર ત્રાસડીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાસડી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ ફરીવાર લીધું તો પણ એમ જ થયું. ત્રાસડીમાં જીવડા જ દેખાય. એક જ દેગડીમાંથી બધાને દૂધ પીરસાય, છતાં દરબારને ત્રાસડીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તેમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા જ દુર્ગમ ભાવે. એમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે 8 દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભક્તના ગધઈ જાતના ચેલા શ્રી ગગા ભક્ત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજે ગામ રહેવા ગયા હતા ત્યાં જઈ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બહુ જ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખા ને ઘી પોતે ખાઈ શકતા નહોતા, તેમજ 8 દિવસની લાંઘણ થઈ હતી એ બધું કહ્યું. બહુ જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવા આપા ગીગાને પગમાં પડી વિનવ્યા. આપા ગીગાને દયા આવી. તે દિવસે દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગધઈ હતા, છતાં દરબારે તેમની સાથે બેસી તેમનું એઠું અન્ન લીધું. તે જ દિવસથી જીવડા દેખાંતર બંધ થયા. 12-13 વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. 8-10 દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મગાવી લેવાનો નિયમ રાખ્યું. તેવામાં આપો ગીગો દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિસારે પડી, પસ્તાવો પણ કંઈક ઓછો થયો, એટલે વળી દૂધ અને ચોખા ઉપર અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાય, પણ એ વસ્તુ સાંભળી આવે કે તરત અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાએથી મંગાવી કરવા માંડ્યો. એટલે એ વસ્તુઓ થોડી થોડી ખવાવી શરૂ થઈ. પણ 4-5 દિવસે વળી અરુચિ થઈ આવે. 3 ટંક બધાને જમાડતા, બહુ સારી રીતે નોકર ચાકરની બરદાસ્ત રાખતા. કોઈ પણ ડેલીએ આવે તેને ગમે તેટલા દૂધ ઘી જમાડતા.
પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા. તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક ઝલડિયા આવી જાય અને ગીગેવ ગીગેવ કહી આપા ગીગાનું સ્મરણ કરી ધીમે ધીમે થોડું ઘણું જમે. સાત દીકરા થયા. બધા નાની વયમાં જ ગયા. કોઈ બબ્બે ત્રણ ત્રણ તો કોઈ 5 વર્ષના થઈ મર્યા. છેવટે 70 વર્ષની આવરદા ભોગવી દરબાર નિર્વંશ ગયા. લોકો કહે છે એને ધા લાગી ગઈ.